કડોદરા ગામના જાગૃત ખેડૂતો દ્વારા જનતા રેડ કરી માટી ખોદકામ બંધ કરાવ્યું હતું. વાગરા મામલતદારને જાણ કરવામાં આવી હતી. વાગરા તાલુકાના વજાપરા ગામેથી ભૂમાફિયાઓ મોટા પ્રમાણમાં માટી ચોરી કરી રહ્યા હતા. કેટલાક જાગૃત નાગરિકો દ્વારા વાગરા મામલતદારને ટેલિફોનિક જાણ કરી હતી, જેને લઈ વજાપરા ગામ પાસે ચાલતા ગેરકાયદેસર ખોદકામ ઉપર ગામના સ્થાનિકો અને મામલતદાર દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં એક કરોડ સિત્તેર લાખની મશીનરી જપ્ત કરવામાં આવી હતી. આ કાર્યવાહીને લઈ વાગરા તાલુકાના અનેક ગામોમાં ગેરકાયદેસર ખોદકામ કરતા તત્વોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. વાગરા તાલુકાના વજાપરા ગામે ચાલતા માટી ચોરીના રેકેટ પર હવે ખેડૂતોની જનતા રેડને પગલે વહીવટી તંત્રએ કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે. વજાપરા ગામની સીમના ખેતરોમાં ઊંડાણપૂર્વક ખોદકામ કરીને જમીનને ખોખરી કરી રહ્યા હોવાની ખેડૂતો દ્વારા અનેકવાર ફરિયાદ કરવામાં આવી છતાં તંત્ર ચૂપ રહ્યું હતું અને કડોદરા ગામના ખેડૂતો પોતે જ રાત્રે ખેતરોમાં રખેવાળી કરવા ગયા હતા અને આખરે ભૂમાફિયાઓને રંગે હાથ પકડી પાડ્યા હતા. કડોદરા ગામના જાગૃત નાગરિકો દ્વારા વાગરા મામલતદારને ટેલિફોનિક સંપર્ક કરીને માહિતી આપી હતી. ટેલિફોનિક માહિતી મળતા જ વાગરા મામલતદાર ઘટના સ્થળ પર પહોંચી જઈ ગેરકાયદેસર ખોદકામ ચાલતું હતું તેને બંધ કરાવી ખોદવા માટે ઉપયોગમાં આવતા ત્રણ પોકલેન્ડ મશીન અને ચાર ટ્રક સહિતના વાહનો જપ્ત કરવામાં આવ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ ખાણ ખનીજ વિભાગ અને વાગરા મામલતદાર હવે ભવિષ્યમાં આવા ગેરકાયદેસર ખનન વિરુદ્ધ તંત્ર ત્વરિત કામગીરી કરે તેવી આશા હાલ તો સ્થાનિકો વ્યક્ત કરી રહ્યા છે. માત્ર ખાલી વજાપરા ગામ જ નહીં, પરંતુ વાગરા તાલુકાના અનેક ગામોની અંદર ગેરકાયદેસર રીતે માટી ખોદકામ ભૂમાફિયાઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે. જો તંત્ર દ્વારા કડક ચેકિંગ અને કડક કાર્યવાહી કરે તો કેટલાક લીઝ ધારકો જેટલી પરમિશન હોય છે તેના કરતાં વધુ ખોદકામ કરી સરકારની તિજોરીને નુકસાન પહોંચાડી રહ્યા છે. એવા વાગરા તાલુકામાં કેટલાક લીઝ ધારકો દ્વારા જીઆઈડીસી વિસ્તાર હોય કે પછી અન્ય કોઈ વિસ્તાર હોય, જ્યાં મોટા પ્રમાણમાં જમીન ખોખલી કરવાની કરી નાખવાના કૃત્ય ભૂમાફિયાઓ દ્વારા કરવામાં આવ્યા છે. જો તેની યોગ્ય તપાસ થાય તો કેટલાક ભૂમાફિયાઓના નામો સામે આવી શકે છે. તંત્ર દ્વારા વહેલી તકે આવા બેલગામ બનેલ ભૂમાફિયાઓ ઉપર કાયદાની લગામ કસવામાં આવે તે હવે જરૂરી બન્યું છે.